મહેસાણા ખેરાલુની સરસ્વતી શિશુ મંદિરમાં ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી. સરસ્વતી શિશુ મંદિર ખેરાલુ શિક્ષણ સાથે બાળકોને સંસ્કાર આપવાનું કાર્ય કરી રહી છે, તેવામાં ભાગરૂપે શિશુ વાટિકા અભ્યાસ કરતી બાળાઓ માટે ગૌરી વ્રતની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાટિકાના પ્રધાનાચાર્ય અરુણા દીદી દ્વારા બાળાઓને ગૌરી પૂજનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન પ્રધાનાચાર્ય અરુણા દીદી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર આચાર્યનો ઉત્તમ સહયોગ રહ્યો છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.